માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. આજનો વિડીયો અહીંયાથી ચાલુ કરીએ છીએ અને આવું આજનું લોકેશન દેખાડવાનું છે. પાછળ લાઈટ વહી ગઈ તો કાંઈ
લાઈટ વહી ગઈ તો તેમાં તેલ થઈ ગયું મોટું.
તેલ મોટા જ કરવાના જો. આને કહેવાય નેચરલ વ્યૂ. ધીમે ધીમે હવે વરસાદ ચાલુ થઈ જશે. હું છું અત્યારે અગાસીમાંથી અને આજનું વાતાવરણ થોડું કંઈક આવું જ છે. જ્યારે હું અગાસીમાં થાઉં ને એટલે વરસાદ છે ને ધીમે ધીમે ચાલુ થઈ જ ગયો. વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. હા, હું વયો જાઉં ઘડીક વાર રૂમમાં. ફાઇનલી દોસ્તો, કારખાને જવાનો સમય થઈ ગયો છે અને હું જાઉં છું કારખાને. અને વિડીયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અત્યારે જોરદાર પવન નીકળ્યો છે.
કારખાનામાં લાઇટ વહી ગઈ. મેં ચારે બાજુ જોયું તો કોઈ કારીગરો તો હતા ને બધે બહાર વયા ગયા હતા, તો હું બહાર ગયો. બહાર ગયો તો શેરીમાં કોઈ હતું નહીં. શેરીમાં જોયું તો શેરી ખાલી હતી. પછી તો મને એમ થયું કે હવે હું કઈ બાજુ જાઉં. પછી મેં વિચાર કર્યો કે લાઇટ ન આવે ત્યાં સુધી હું પણ મોબાઈલ ઘુમાડું ઘડીક.
જો આયા, અહીંયા આવે છે, અહીંયા આવે છે, જો અહીંયા અડે,
ન્યા જ આવે છે.
જો ને પણ જો
હું તો પછી આવતો રહ્યો ઘરે. લાઇટ તો કંઈ આવી નહીં. પછી ઘરે આવીને જોયું, આ છે મારા ઘરનું ફળિયું અને આ છે ગામડામાં રહેવાની મોજ. અને કબૂતર સણા છે. અને હવે હું જાઉં છું અગાસીમાંથી.
હવે આપણે આટા મારીએ ઘડીક અગાસીમાંથી. પવન પણ સારો છે, મસ્ત. મારું ઘર, મારા બા સાઈન નાખે છે. બાજુમાં છે ને રોડ નીકળ્યો છે.
અને આવો કાંઈક નજારો છે પાછળનો. અહીંયા આવીને મેં જોયું તો કેટલા વાદળાઓ છે અને મસ્ત વાતાવરણ. ગામડામાં રહેવાની મોજ જ આ છે. જોરદાર પવન છે અત્યારે અમારે અહીંયા. અચાનક એટલો પવન નીકળ્યો આજે. મજા આવે છે આજે અગાસી માથે રખડવાની. જો અમારો અંશ જો સાયકલ ફેરવે. મજા આવે છે ને? અમારે શીખવડી જે લાઇટ વહી ગઈ છે અમારે, એટલે હવે છે ને ઘડીક હું મોબાઈલ મૂકી દઉં છું. આમ તો વરસાદ ચાલુ પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. છે અચ્છા, ચકલીનું બચ્ચું નાનું એવું છે, ઉડતા શીખી ગયું છે હવે. અને આ જો નાના ગગલા.
Hello guys.
નાના બચ્ચાને આપણે એના ઘરમાં પહોંચાડી દીધું છે સુરક્ષિત રીતે. અંધારું થઈ ગયું છે અને જમવાનો સમય પણ થઈ ગયો છે. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.